સાંભળો સાંભળો સાંભળો, આંબાલાલ પટેલની જોરદાર આગાહી.
હેલે ગોગડી, આ અત્યારે હું આંબાલાલ પટેલને આગાહી કરવાની છે? અત્યારે તો શિયાળો હાલે છે, ચોમાસું તો છે નહીં. મને શું ખબર એને હું આગાહી કરવી હોય? આ તો અવાજ સાંભળો એટલે હું આવી. સાંભળે ને હમણાં આખો આખોડા કાંઈક કહે શેની આગાહી છે ઈ. ઈ તો બરોબર છે, પણ આ ચોમાસું છે નહીં અને આંબાલાલ પટેલ તો ચોમાસામાં જ દેખાય, શિયાળો ઉનાળો તો ક્યાંય ક્યાંય ચિત્રમાં જ નથી આવતા, ક્યાંય દેખાતા જ નથી. તો અત્યારે એ તારી જીભડી ઘડીક બંધ કર, આવી તયુની બડબડ બડબડ ચાલુ જ કર્યું છે. હમણાં જે હશે ને ઈ કે. મૂંગી રહેતી નથી ઘડીક, શાંતિ રાખ ને પાંચ મિનિટ, હમણાં જે હશે ઈ કે.
એ જીગુડી, તમે બે હું કયું ન્યુ પણ લબ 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 કરો છો? સાંભળવા જો નહીં, તમારી ઘોડે અમારા કાન નરવા નથી કાંઈ.
લે, કયું નહીં હું કહેતી હતી મૂંગી મય મૂંગી મય, પણ મૂંગું મરે કોણ? આ જો સાંભળ, મોંઘી ડોસી હું કહેતી વાંચી. આ મોંઘી ડોસીને પણ હું અહીંયા દાટી છે, એક તો પગ હાલતા નથી અને પાછી આગાહી સાંભળવા આવે છે. અને આપણે ક્યાં જ એટલી બધી વાતો કરી ત્યાં તો કે આપણને બંધ થાવ બંધ થાવ એમ કહે છે. આ ડોસ્યું ઘડીક પગ વાળીને બેહે નહીં અને પછી એમ કે અમને પગ દુખે, અમને ગોઠણ દુખે. ઘડીક શાંતિથી ઘેરે પગ વાળીને બેહે તો કાંઈ દુખે નહીં.
એ હવે તમારે બંધ થવું છે કે ઘર ભેગું થવું છે? બે લવ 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 કયું નું સોટ્યું સૌ તે.
એ અમારા મોઢા બંધ જ છે, પણ એ આગાહી વાળો આગાહી કરે તઈ ને.
હા, એ હું પાછળ કયું ને ઊભી ઊભી જોઉં છું કે તમારા મોઢા બંધ છે. હવે છે ને એક પણ શબ્દ નહીં બોલતી, મૂગ્યું મૂગ્યું સાંભળજો.
એ આગાહી વાળા ડોહા હવે ચાલુ કરો, ગામમાં હતા ને એ બધા આવી ગયા, હવે કોઈ બાકી નથી. અને આ આંબાલાલ પટેલ અત્યારે આ ભર શિયાળે કેમ આવ્યા? એ તો ચોમાસામાં દેખાય છે ને, હું એની આગાહી છે?
એ તમારા બેના મોઢા બંધ થાય તો હું અહીંથી ચાલુ કરું ને.
એ વાંદરી તો એને બોલાયમાં, ઈ માઇકમાં બધું બોલે છે, સંભળાય છે. આ બધા આગળ આપણે સામું જોઈએ, મૂંગી મનની ઘડી.
તો સાંભળો બધાય સાંભળો, આંબાલાલ પટેલે આગાહી કરી છે કે અત્યારે ફૂલ શિયાળો છે, તો બધાય પોતપોતાના ઘરેથી સુટકેસમાં મેકા હોય કે તેજુરીમાં મેકા હોય કે પટારામાં તળિયે મેકા હોય, બધાય સ્વેટર, ગોદડા, સાયલું, ટુવાલ જે હોય એ બધું બારું કાઢી રાખજો. કારણ કે આંબાલાલ પટેલે કીધું છે કે આવતા પાંચ દિવસમાં ફૂલ કડકડતી ઠંડી પડવાની છે અને બરફ પડવાની પણ સંભાવના છે. તો બધાએ પોતપોતાના ઘરમાં રહેવું, કારણ વગર બહાર નીકળવું નહીં, કારણ વગર બહાર શેરીઓમાં સોવેટ કરવા બૈરાઓએ ખાસ નીકળવું નહીં. આ આગાહીની ખાસ નોંધ લેવી દરેક વ્યક્તિએ. અને મોટી ઉંમરની મહિલાઓએ અને મોટી ઉંમરના ભાભલાઓએ ખાસ બહાર નીકળવું નહીં, નહીંતર રાત આઠ લાગી જાય અને સાંજે તમે હુતા હશો તો સવારે ખાટલામાંથી ઊભા નહીં થાઓ, બધાયનું પ્રાણ પંખીડું ઉડી જાય. એટલે ગવઢિયાઓએ ખાસ આ આગાહીનું પાલન કરવું અને ચાર ચાર ગોદડા ફરજિયાત ઓઢવા.
એ ડોહા, તમે આગાહી કરો છો પણ ચાર ચાર ગોદડા ઘરમાં હોય નહીં તો આ ડોહીઓને ઓઢાડવા કેમ, અમારે ક્યાંથી કાઢવા? અને તમે એમ કહો છો કારણ વગરની બાયુએ બહાર નહીં નીકળવું, તો અમે બાયુ હું બધું બહાર નીકળી છીએ, આદમી કોઈ નથી નીકળતા? અમાર બાયુનું કેમ તમે નામ લ્યો છો?
બાયુનું નામ એટલે લઉં છું કે બાયુ નવરિયું થાય એટલે ગમે ત્યાં ખૂણે ખાસ કે મારા તારી કરવા બેહી જાય, એકાબીજાના દાંત કરવા બેહી જાય, એકાબીજાની હસી મજાક ઉડાડવા બેહી જાય, એટલે બાયુને ખાસ કહેવામાં આવ્યું છે. અને ચાર ચાર ગોદડા તમારી ઘેરે ન હોય તો આપણા ગામમાં જેઠા બાપા ત્યાં સમિયાણાની દુકાનેથી બધાયને ગાડલા લઈ આવવાના. જેઠા બાપા એકદમ સસ્તા ભાડામાં તમને ગોદડા આપશે.
એ આગાહી વાળા ભાઈ, આ કેટલા દી આવી ટાઈટ રહેવાની છે? અમને તો ઘેરે ને ઘેરે હોરવે નહીં. તમે એમ કીધું ગૌઢા બુઢાને ઘેરે રહેવું, તમારે કેટલાક દી ઘેરે રહેવું?
એ અંબાલાલ પટેલે કીધું છે આવતું આખું અઠવાડિયું ટાઈટ રહે, એટલે તમારી ઉંમરના એ ખાસ ઘેરે રહેવું, ખોટું બહાર નીકળવું નહીં.
ગોગડા, આપણે તો બહાર નીકળવાનું થાય હો. સાંજે જમીન આપણે નાકે જવાનું થાય છે, એવું લાગે તો સ્વેટર માથે સાયલ ઓઢી લેવાની, બાકી આપણે તો બહાર નીકળવા જોઈએ, આપણે ઘેરે ટાઈમ જાય નહીં. તું આંબાલાલ પટેલની આગાહી સાંભળીને બીકણ બે નહીં જાતો, ઘરમાં પીડો નહીં રહેતો, સાના મુનો સાંજે જમીન બહાર નીકળી જાય. ભાઈ હું કાંઈ બીતો નથી, સાના મુનો તું જીભડો બંધ રાખ નહીં. કોણ કહેશે કે હું બીવ છું? હું ભાઈ જમીન બહાર જ નીકળી, મારે બહાર આટો મારવા જોઈ. એટલે મૂંગો રે અને ઘડીક છે ને આગાહી સાંભળે.
એ હવે બીજું કાંઈ છે આગાહીમાં બાકી કે અમે પોતપોતાના ઘેરે જઈએ?
બીજી એક મારી ખાસ સૂચના છે, આ સૂચના અંબાલાલ પટેલે નથી આપી, હું દઉં છું કે કાળી છોકરીઓએ ઘરની બહાર તો નીકળવું જ નહીં, નહીતર એ કાળિયું છે ને વધારે કાળિયું થઈ જાય. અને રૂપાળી છોકરીઓએ મોઢે રૂમાલ બાંધી નીકળવા, નહીતર આ ટાઈટમાં એનું મોઢું છે ને તવડી જાય અને મોઢું કાળું મજ થઈ જાય. આ મારી સૂચના છે. અંબાલાલ પટેલની દર વખતે બધી આગાહી હાચી જ પડે છે, તો કોઈએ મજાક મસ્તીમાં આ આગાહી કાઢવી નહીં અને ખાસ બધી સૂચનાનું પાલન કરવું. અને છેલ્લે છેલ્લે ખાસ કહું છું, કારણ વગર કોઈએ ઘરની બહાર નહીં નીકળવાનું, આ મારી પોતાની ખાસ સૂચના છે. પછી કહેતા નહીં કે કીધું નહીં. બાબા ડોશીઓએ ખાસ, બાયુઓએ ખાસ ઓટલા મિટિંગ કરવી નહીં, એક અઠવાડિયા પૂરતું ઘરમાં પુરાઈને રહેવું.
આ આંબાલાલ પટેલે તો બહુ કરી. હવે તો હું એક તો કાળી છું અને આ ટાઈટમાં બારી નીકળીને મોઢું તવડી જાય તો વધારે કાળી થઈ જાય. મારે તો આઠ દી નહીં દસ દી મારે ઘરની બહાર નથી નીકળવું. અને તું તો આ માથે રૂમાલ બાંધીને અત્યારે આવી છો, તો એ ટાઈટમાં તો તું શું કરે? અત્યારે આટલી ટાઈટ છે તોય તું માથેથી રૂમાલ તો કાઢતી જ નથી, તારું શું થાહે? એ મારું જે થાવું હોય ને એ થાય. સાના મુની ઘર ભેગી થા. હાલ મારે ઘરે હજી બહુ જાજુ કામ છે. હું છે ને ત્રણ સાયલું વધારે ઓઢે, બે રૂમાલ વધારે માથે બાંધે. એ મોંઘી ડોશી, અહીંયા આગળ તો આવો તમે, હજી કેમ આ ઊભા છો? વાગાઈ વાળો તો વિયો ગયો, આપણે શું કરીશું ડોસ્યું? એ
એ તમારે ડોસ્યું એ કાંઈ નથી કરવાનું, સાના મુન્યું ઘર ભેગ્યું થાવ અને રૂમની બહાર નહીં નીકળતી. આગાહી તો પૂરી થઈ ગઈ. અહીંયા હજી હું તમારે બેયને લબલબ કરવું છે, કામ છે.
જીગુડી, તું ઘર ભેગી થાની ગામની પંચાયત કરતી. સાંભળ્યું મેં કીધું એ સાના મુની ઘર ભેગી થા અને ઘરનું કઈક કામ કર. એમાં ડોસ્યું ને તો બે મિનિટ હોય, તમે ખબર છે ને દોઢ દોઢ કલાક ઓટલેથી ઉઠતી નથી.
અમે દોઢ દોઢ કલાક બેહી, પણ અમે છે ને ઓઢીને બેહી અને તમારી ઉંમર ને અમારી ઉંમર જોવો જરા.
હાલ મોંઘી ડોસી, આ જીગુડીનું ને એનું કાંઈ લબલબ ખૂટશે નહીં. આપણે સાનમુન્યું ઘર ભેગ્યું થાય અને મારે તો આઠ દી દસ દી નીકળવું જ નથી ઘરની બહાર. તું હું એક ધારું જોઈને ઊભો છું? આગાહી વાળો તો વિયો ગયો, હવે સાના મુના ઘર ભેગા થાવ. હાલો, કાંઈ મૂર્તિની જેમ નથી જોતો, પણ વિચારું છું કે નવો કોટ લઈ આવો કે નહીં. ઓલો કોટ જૂનો થઈ ગયો છે તો નવો કોટ લઈ આવો. હા હા ભાઈ, લઈ આવજે ની નવો કોટ, તારે હું બપોર પછી કામ છે. તું અને જીગુ બે કેમ આવ્યા? બે માંથી એક આવો તોય હાલે, એકને આગાહી સાંભળી લેવાની, એકને ઘેરે કહી દેવા કે બે નવરા જ હતા.
એ ગોગડા ભાઈ, એ તમારે પંચાયત કરવાની નથી. અમે ઘેરે બે નવરા જ બેઠા હતા, તે અવાજ સાંભળો એટલે કીધું હાલો બે હપીને જાય આગાહી સાંભળવા, એટલે મને ખબર પડે ને.
લે ભાભી, તમે સાંભળી ગયા?
તો હું કઈ કાને બેરી નથી, સાંભળું જ ને બધું સાંભળું. કેમ બે માણા આગાહી સાંભળવા ન આવે?
એ આવે આવે, બે નહીં, ઘરમાં ચાર હોય ને તો ચારેય આવે. હવે તો સાંભળી લીધી ને, હવે સાના મુના ઘર ભેગા થાવ બે.
તો તમારે હું અહીંયા કાંઈ બીજું કામ છે? તમારે પાડા દોવા છે? તમારે ઘરે નથી જવું?
હાલ જીગા હાલ, ઘર ભેગા થાય. અહીંયા પાદર વચ્ચે નો મગજમારી કરાય. બાયું ને એમ તો કોઈ પૂગ્યું છે પૂગે. હાલ સાના મુના ઘર ભેગા થાય. હા હાલ, હવે ઘેરે જઈને ઘડીક આરામ કરીએ. અને પાછો જો ભૂલતો નહીં હો, સાંજે બહાર આવવાનું. જમીન સીધો બહાર આવી ગયે. હા ભાઈ, જમીન સીધો બહાર જ આવે. હવે તે એકવાર તો કીધું, હું પછી વારંવાર કીધા કરવું હોય. તને એકવાર કહી દીધું કે જમીન હું બારો આવે, પછી ક્યાં વાત રહી એમાં.
એ જમીન ક્યાં બારું જવાની વાત થાય છે? ઓલો ડોહો આગળ ગળા ફાડી ફાડીને કહેતો તો માયકમાં કે કારણ વગરનું બહાર ક્યાંય નહીં નીકળવું, તો તમારી બેને હું ડાયટી છે બહાર? તે જમીન સીધું બહાર સાંજે નીકળવું છે. આ કેટલી ટાઈટ પડે છે તમને ખબર પડે છે કે નહીં કાંઈ? જમીન તમારે ઘડીક ટીવી જોવું હોય તો ટીવી જોજો, ફોન જોવો હોય તો ફોન જોજો, આજ ઘરની બહાર નથી નીકળવાનું. હું ના પાડું છું ને, શોખથી ના પાડું છું. બગડા ભાઈ, તમે ઘરની બહાર નહીં નીકળતા.
લે જીગા, કે તારી બાયડીને કયું નો મારી એની કાઢતો હતો ને, જમીન બહાર નીકળવું બહાર નીકળવું, હવે તું ક્યાં જાય? ભાઈ એને બકબક કરવા દે ને, જમીન મારે બહાર આવવું છે ને, એને થોડું આવવું છે, બોલવા દે ને એને.
બોલવાનું નહીં, આજ સાંજે ઘરની બહાર નથી નીકળવાનું એટલે નથી જ નીકળવાનું. જો તમે નીકળશો ને તો આજ ઘેરે ખોટી મગજમારી થઈ જાય, પછી કહેતા નહીં મને.
ભાઈ મગજમારીની દીકરી થામા અને સાનામુની ઘેરે હાલ. હાલ ગોગડા, આપણે નીકળીએ હવે. ચાર સિવાય છે અહીંયા બીજું કોઈ પાંચમું? બધા વી ગયા આગાહી સાંભળી. પણ તમારી બે નું મહાભારત ચાલુ હતું. હું તો કયું વાટે જ સૌ, તમે બે બંધ થાવ તો કહો કે હાલો હવે ઘર ભેગા થાવ, પણ તમે બે હામા હામા ચાલુ જ થઈ ગયા હતા, બંધ થવાની ખબર પડતી હતી કાંઈ? હાલો હવે સાના મુના ઘર ભેગા થાવ. હા હાલ હાલ, હવે ઘર ભેગા થાય. હાલ હવે તમે હાલો ઘર ભેગું થાવ હવ ની હવ ઘેરે. અહીંયા બહુ પછી કાંઈ ભાગવત પુરાણ નથી કરવાનું.
હા ભાઈ, તમે સાના મુના જાવ નહીં, અમે કાંઈ ભાગવત પુરાણ નથી કરતા. જીગુ કેમ લાગે છે? જીગર તારી વાત માનશે? મને તો નથી લાગતું તારી વાત માનશે. એ સાંજે જમીન અને બહાર જાહે, તારે જોવું હોય તો જોજે. ભૂતડી જોવા બોવાનું કાંઈ નહીં, ઈ આજ જમીન અને ઘરની બહાર નીકળ્યા ને એટલે ઘેરે આજ મગજમારી થવાની છે, આજ વાસણ ખખડવાના છે, તારે જોવું હોય તો જોજે. ભાઈ બંધ થાને જીગુડી, તારું અહીંયા જ બકબક કરશો, ઘેરે કાંઈ હાલતું નથી. ઓલો બે કડકથી શબ્દ કહે ને જીગર, એટલે સાના મુની બેહી જાય, અહીંયા જ લબલબ કરશો, મારી સામે જવાનું હોશિયારી કરશો ખોટી. ભૂતડી હવે હોશિયારીની કાંઈ વાત નથી, તારે જોવું હોય ને તો આજ સાંજે જોજે, કાં તો મોટી મગજમારી થાય છે અને કાં છે ને જીગર ઘેરે રહે છે. હાલ હવે આપણી બે સિવાય કોઈ નથી, સાના મુન્યું આપણે ઘર ભેગ્યું થાય. હારું હાલ જાય બીજું, બાકી મને તો ખબર જ છે જીગર સાંજે ઘરની બહાર નીકળશે એટલે એકસો ને એક ટકા નીકળશે. તો મને કહેતોય ભલે અને ન કહેતોય ભલે, મને ખબર પડી જવાની છે બધી. હાલ હવે હાંજનું હાંજે જોવો, અત્યારે સાના મુન્યું ઘર ભેગ્યું થાય. હાલ
એ જીગુ, એ જીગુ, વાસણ બાસણ સાફ થઈ ગયા તો હાલ હવે. હું તો કયું નો જમીન સોફે બેહી ગયો.
એ તમારા આદમીને જમ્યા પછી કાંઈ કામ ન હોય, અમારે ગોળે થોડા વાસણ સાફ કરવા કચરા પોતા કરવા છે, જમાઈ જાય એટલે તમે સોફે ચડીને બેહો ને, હજી થોડું કામ રહ્યું છે, હમણાં હું આવું.
પણ તું કયું નહીં કામ કરશો? આ જેમાં એને આપણે અડધી કલાક થઈ ગયો, પછી કેટલું કામ હોય?
લ્યો બોલો, હું કામ હતું હવે? માંડ નવરી થઈ.
કામ હું કાંઈ કામ નથી, અહીં સોફે બે વાતું સીતું કરીએ, બીજું શું હોય?
વાતું શું કરવી, આખો દી આપણી બે હારે જ હોય.
આ શાલો છે અને મસ્ત ઠંડી છે. અત્યારે ભરીને રીંગણાનું શાક બનાવ્યું ને બહુ મજા આવી ખાવાની હો. ગરમા ગરમ રોટલી, ભરેલ રીંગણાનું શાક અને અરે ઠંડી ઠંડી સાજ, ભારે મજા આવી ગઈ. આ તો હમાએ પેટ ભરીને દાબ્યું.
કેમ રોજ પેટ ભરીને નથી ખાતા?
રોજ તો પેટ ભરીને જ ખાવ છું, પણ આજ તો આમ કંઈક જો મજા જ અલગ હતી. આજ ભરેલા રીંગણાના શાકનો સ્વાદ જ કંઈક અલગ હતો. આજ તો બહુ મજા આવી. વધુ શાક રોજ વધે છે, આજ વધવા દીધું મેં.
જીગર, એ વાત સાચી હો, આજ શાક વધ્યું નહીં, નકર રોજ તો તમે પરાણે કહું તો ખાતા નથી ને થોડુંક તો વધારો જ છો, પણ આ શાક વધ્યું નહીં એ વાત સાચી તમારી. એટલું બધું સારું થયું શાક?
હા, આજ બહુ મસ્ત શાક થયું હતું. રીંગણા નાના માપના હતા અને તે ભરેલો જે અંદરનો મસાલો હતો ને એ બહુ મસ્ત બનાવ્યો હતો. એટલે તો કહું છું કે આજ પેટ ભરીને જ ખાધું, કાયમી કરતા આજ વધારે ખાધું.
કોને ખબર જીગર, આજ કુદરતી છે ને શાક જ એવું હાથે બની ગયું. હું દર વખતે બનાવું છું, સારું જ બનાવું છું, આજ તો મને એમ થતું હતું કે આજ કંઈક આમ જો અલગ જ શાક હતું.
હા, પણ એટલે તો તને કહું જ છું કે આજ શાક જ બહુ મસ્ત હતું ને એટલે ખાવાની આમ તો મજા આવી ગઈ. એમાં આ ઠંડીનો માહોલ અને ભલેરા ભરેલા રીંગણાનું શાક એટલે આમ મજા જ આવી ગઈ એમ.
હા, અત્યારે કોણ દરવાજો ઠપકારે છે? કોણ આવ્યું હોય છે?
એ જીગર, એ જીગા, જમી લીધું કે નહીં? નવરો થઈ ગયો?
આ તો ગોગડાભાઈ છે, ગોગડાભાઈ નો અવાજ છે. હા, હવે મને ખબર પડી ગઈ કે આજ ભરેલા રીંગણાનું શાક બહુ સારું કેમ બન્યું, પેટ ભરીને કેમ ખાધું, આ વખાણ હુકામ થતા હતા એ મને હવે મગજમાં આવ્યું, અત્યારે લગી મને મગજમાં નહોતું.
હું તને પણ મગજમાં આવ્યું, જે હાસુ હતું ને એ હાસુ કીધું. આજ શાક તે ફર્સ્ટ ક્લાસ બનાવ્યું હતું એટલે મેં કીધું, તારા વખાણી નહીં કરવાના હારું બનાવ્યું હોય તે.
એવું નથી, આ ગોગડાભાઈ અત્યારે હુકામ આવે મને ખબર પડી ગઈ. તમે કહેતા હતા ને ઓલા આગાહી કરવા આવ્યા હતા કે સાંજે જમીન બહાર જાવું, એટલે ઈ બોલાવા જ આવ્યો છે, મને ખબર બધી પડી ગઈ હવે.
એ જીગા, આઈશો કે નહીં બારો? હાલને ફટાફટ જમી લીધું હોય તો. એ ગોગડેશ, તું જા, હું હમણાં આવું. ત્યાં જઈને બે, ત્યાં પાંચ મિનિટમાં આવ્યો. એ હું જઈને બેહું છું, ફટાફટ આવી ગયે.
એ તમારે જઈને બેહવું હોય તો બેહો, જીગર આજ ઘરની બહાર નહીં નીકળે એટલે નહીં નીકળે. તમારે જાવું હોય તો ભલે, ન જાવું હોય તો ભલે.
તારું મોઢું બંધ રાખી ની એને જવા દે ને.
એને હું જવા દે, મને ખબર જ છે, એ જઈને બે છે ને એટલે આગળ વાહ વાહ તમે જાઓ. અને તમને છે ને આ ચોખ્ખા શબ્દમાં કહી દઉં છું, આજ તમારે ઘરની બહાર નથી નીકળવાનું એટલે નથી જ નીકળવાનું.
એવું નથી જીગુ, રીંગણાનું શાક બહુ મસ્ત બન્યું હતું, વધારે ખવાઈ ગયું એટલે પાંચ મિનિટમાં હું ગયો અને પાછો આવ્યો. એક લીંબુવાળી સોડા પીતો આવું અને પાંચ થી સાત મિનિટમાં હું વી આવે.
એ મારે તમારી કાંઈ વાત નથી સાંભળવી પાંચ સાત મિનિટની. તમે ઘેરે પાંચ સાત મિનિટ કહીને જાવ છો અને દોઢ કલાકે તમે પાછા નથી આવતા. અને તમારે લીંબુવાળી સોડા પીવાની કાંઈ જરૂર નથી, ઘરે લીંબુ છે, હું તમને લીંબુ શરબત બનાવી દઉં.
એક હાંડી લીંબુ શરબતથી ક્યાંય પાસન ન થાય. લીંબુવાળી સોડા પીવ ને એટલે બધું પાસન થઈ જાય. આમ જો આ તે રીંગણાનું ભરેલા રીંગણાનું શાક જ એવું મસ્ત બનાવ્યું હતું ને તે ખવાઈ ગયું વધારે, ઓડકાર આવ્યો નથી. હું લીંબુવાળી સોડા પી આવું એટલે બધું પાસન થઈ જાય, એટલે ગેસનો પ્રોબ્લેમ એ ન રહે.
એ તમારા ગેસના પ્રોબ્લેમની દવાઈ મારી પાસે છે, ઘેરે ફાંકી રાખી છે, હું તમને લીંબુ શરબત બનાવી દઉં અને ફાંકી પી લ્યો એટલે તમારે બધું પાસન થઈ જાય. બાકી આજ બહાર નથી જવાનું એટલે નથી જવાનું.
જીગુ, તું ખોટી જીત કરીમાં. બપોરે અમારે વાત થઈ ગઈ છે, ગોગડાને મેં કીધું છે ગમે એમ થઈ જાય તો હું આવે. તું મારી ઇજ્જતનો ફાલુદો કરીમાં, હું નહીં જાઉં ને તો મારી ઇજ્જત જાય અને ગોગડો બધાયને એમ કહે કે જીગર બાઈ ગેલો છે, બાઈની વાત માનીને બહાર આવ્યો નહીં. અને આજ હજી કાંઈ એટલી બધી ટાઈટ નથી, ટાઈટ હાસી કાલથી ચાલુ થવાની છે. આજ તો માપે ટાઈટ છે. હું સાયલ ઓઢીને જાય અને સ્વેટર પહેરીને જાય એટલે ટાઈટ એટલી બધી નહીં લાગે. ગયો અને દસ જ મિનિટમાં આવું, હાલ અડધી કલાકે નહીં દોઢ કલાકે નહીં.
એ મારે તમારી કાંઈ વાત નથી સાંભળવી. તમારે આજ ઘરની બહાર નથી જવાનું એટલે નથી જવાનું.
જીગુ તું સમજ, ગોગડાને મેં બહાર બેહાર્યો છે, તું નહીં સમજાય તો ખોટી આપણી બેને મગજમારી થાય અને ગોગડો ગામમાં વાતું કરશે એ અલગ, આપણી બેની ઇજ્જત જાય.
તમારું મારે કાંઈ નથી સાંભળવું. તમારે બહાર નથી જવાનું એટલે નથી જવાનું. તમે એમ કહો છો કે મેં ગોગડાને બહાર બેહાર્યો તો બપોર ભૂતળી હતી ને એને મેં કીધું હતું કે આજ કોઈ પણ સંજોગોમાં હું જીગરને બહાર નહીં મોકલું તો મારી ન્યાય ઇજ્જત ન જાય ગોગડીની સામે.
પણ તને બુદ્ધિ છે કે નહીં? ગોગડીને તું વીસ રૂપિયાની પાણીપુરી ખવડાવી દે એટલે ગોગડી તારી ક્યાંય નામ નહીં લે, તારી ક્યાંય વાતું નહીં કરે. ગોગડીને ખાલી એમ કહેવાનું કે ભાઈ જે થયું જવા દે, હાલ આપણે બે પાણીપુરી ખાઈ આવીએ. પાણીપુરી ખવડાવી દે એટલે ગોગડીનું મોઢું બંધ.
એ મેં તમને કીધું ને મારે કાંઈ નથી સાંભળવું, તમે આજ ઘરની બહાર નહીં એટલે નહીં.
તો જીગુ તું સાંભળી લે, હું ઘરની બહાર જવાનો, હું સોડા પીને દસ મિનિટમાં વી આવવાનો, તારે જે કરવું હોય ને એ કઈ. હાલ હું જાઉં છું અને દસ જ મિનિટમાં પાછો આવું છું.
તો તમારે મારી વાત નથી સાંભળવી, મારું માન નથી રાખવું, મારું કયું નથી કરવું એમ જ ને?
તું મોઢું ગમે એવું કર, હું બહાર જવાનો અને દસ મિનિટમાં વી આવું. તને સત્તર વખત કીધું કે દસ મિનિટમાં વી આવે, તારે માનવું જ નથી તો પછી મારે તારું કેમ કયું કરવું?
હા, તમે ક્યાં આમથી મારી વાત કોઈ માનો છો? અત્યારે હું તમારા હારા હાટું કહું છું કે બહાર બહુ ઠંડી છે, ઓલા આગાહી કરી છે, કદાચ પાંચ દી ઘરની બહાર ન જાવ તો તમને વાંધો હું છે? આપણી બે કેવા મસ્તીના સોફે બેઠા હતા, વાતો કરતા હતા, બહાર ન જાવ તો ન હાલે? આમ તો તમે ક્યાં કોઈ દી મારું કયું કર્યું છે કે આજ કરવાના?
મેં હું તારું કયું નથી કર્યું, દર વખતે તું જે વાત કે ને એ હું તારી માન્ય કરું છું. આજ મેં બપોરે ગોગડાને વાયદો દઈ દીધો છે બહાર જવાનો, એટલે હું કહું છું તું જીદ ઉપર રેડી છો તો મારે પછી જીદ ઉપર રડવું પડે કે નહીં, બહાર જવું કે નહીં? એ હવે તું સીબું મોઢું કહેતોય ભલે અને કાળું મહેશ મોઢું કરતોય ભલે, બાકી હું મારે બહાર જવાનું છે એટલે હું બહાર જઈને આવું. અને તને મેં કીધું દસ મિનિટમાં વી આવું એટલે હું દસ મિનિટમાં વી આવે.
હા જાઓ તમ તારે, તમારે ક્યાં મારું કયું કોઈ દી કર્યું છે તો આજ કરો તમે. મને તો આજ વિશ્વાસ હતો કે જીગર આજ મારું કયું કરશે ને ઘરની બહાર નહીં નીકળે, પણ આજ તમે છે ને મારો વિશ્વાસ તોડી નાખ્યો. મને એમ હતું કે મારા જીગરને હું કહે ને તો એટલી તો મારી વાત માનશે, પણ બધાયના ભાઈડા આવા જ હોય કે બાયુને કે કાંઈ અને કરે કાંઈ. તમારે તમારી ઇજ્જતની પડી છે, તમારા શરીરની નથી પડી. હું તો તમારા શરીરના હારા હાટું કહેતી હતી, બાકી મારે હું તમે આખી રાત બહાર રહ્યો તોય ભલે અને પાંચ દી બહાર રહ્યો તોય ભલે, અમે તો હું ઘરનું કામ કરીએ, રાંધીને તમને ખવડાવીએ, બીજું હું અમારે હોય. ઓલી શીબલીન ભૂતળીન ગોગડીન બધી વાતો કરે ને કે મારા ઘરવાળા અમને આમ કરે, મારો ઘરવાળો અમને આમ કરે, તો એને ગાયટની સામે આવીને કહેતી કે મારે જીગર આવું ન કરે, જીગર તો મારું કયું કરે અને બહુ વ્યવસ્થિત અમે શાંતિથી રહી, કોઈ દી અમારે ખોટી મગજમારી ન થાય. પણ આજ તમે છે ને એ બધી મારી વાતોનું પાણી ફેરવી નાખ્યું.
ભાઈ મેં તારી કાંઈ વાતોનું પાણી નથી ફેરવું, હું હમણાં જઈને વી આવું, કોઈને ખબર નહીં પડે. અને હવે તારું મોઢું બંધ કર, એટલે હું હમણાં ગયો અને પાછો એવો ફટાફટ આવ્યો.
હા જાઓ ની, આમ કહેતા જાય કે હું તારી બધી વાત માનું, બધી વાત માનું, કોઈ દી મારી વાત માનવી જ નથી. બધાયના ભાઈડા હરખા જ હોય. મને એમ હતું કે મારો જીગર મારું કયું કરશે, પણ આ તો મારો વિશ્વાસ એ તોડી નાખ્યો. એ તમારે દસ મિનિટ નહીં, આખી રાત રહેવું હોય તો આખી રાત રહેજો અને હસોડું ઘેરે ન હોય તો કાંઈ નહીં. તમે ક્યાં આમથી મારી વાત માનો છો?